જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 29/7/2025 ના રોજ સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ છે કે નહીં. તો મિત્રો, હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક નથી અને સીપુ ડેમની સપાટી 580.54 ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. સીપુ ડેમ મિત્રો 12% ભરાઈ ગયો છે. મિત્રો, 2 દિવસ પહેલા મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડવાથી સીપુ ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી હતી. હાલમાં મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ છે કે નહીં. તો મિત્રો, હાલમાં તો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ નથી અને ઉપરવાસમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના સિપૂ ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.